આજે આપણે એકદમ ક્રિસ્પી, બજારથી પણ સસ્તી અને બજાર કરતાં પણ ફ્રેશ કેળા વેફર ઘરે બનાવીશું. આ વેફરને બનાવી તમે 12 મહિનાથી 1 સાલ વર્ષ સુધી સ્ટોર કરો તો પણ એ ખરાબ નહીં થાય, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો કેમ છો ફ્રેન્ડ્સ, હું છું પન્ના અને પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો કેળા વેફર્સ બનાવવા માટે મેં 3 કિલો કાચા કેળા લીધા છે. કેળા એકદમ લીલાછમ હોય એવા લઈ અને ધોવાના. તો કેળાને આપણે ધોવા માટે પાણી લેશું. તો કેળા વધારે છે એટલે પાણી પણ મેં વધારે લીધું છે. કેળાને પહેલાં એક એક કરી છૂટા પાડી અને આ પાણીની અંદર નાખવાના, ત્યાર પછી એને બરાબર મસળી મસળી અને ધોઈ લેવાના. તો કેળા ધોયા એ પાણી આપણે ગંદુ થઈ ગયું તો ફેંકી દેવાનું. ત્યાર પછી થોડું એવું ચોખ્ખું પાણી પણ એ જ તગારાની અંદર લાવી દેવાનું. અને હવે આપણે કેળાને છોલીએ. તો કેળાની થોડી છાલ છે એ જાડી રાખવાની અને કેળા છોલીને તૈયાર કરી લેવાના. તો આ રીતે આપણે બધા જ કેળા છોલી અને તૈયાર કરી અને પાણીની અંદર નાખવાના, એની બહાર નહીં રાખવાના, નહીં તો કાળા પડી જશે. તો આપણે વધારે વેફર બનાવવાના છીએ એટલે મેં પાણીની અંદર કેળાને છોલી છોલીને રાખ્યા. તમે ઓછી વેફર બનાવવાના હોય તો પછી તમારે એક એક છોલવાના અને એક એકની વેફર પાડતા જવાનું. તો અહીંયા બધા જ કેળા છોલાઈને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો ફ્રેન્ડ્સ કે અડધા આપણા કેળા નીકળ્યા અને અડધો તો આ કચરો જ નીકળ્યો છે. તો આવી રીતે કાચા કેળાનો કચરો પણ વધારે નીકળતો હોય તો તમારે એ પ્રમાણે વેફર બનાવવા માટે પહેલેથી નક્કી કરીને જ કેળા ઘરે લાવવાના. તો હવે કેળાને આપણે બરાબર ફરીથી પાણીમાં ધોઈ અને એ જ પાણીની અંદર આપણે રહેવા દેવાના. તો જ્યારે આપણે વેફર પાડીશું ત્યારે જ આની અંદરથી કાઢવાના. તો બીજી બાજુ આપણે તેલને ગરમ કરવા માટે મૂકીએ. તો જ્યાં સુધી આપણું તેલ ગરમ થશે ત્યાં સુધીમાં આપણે એક બીજી તૈયારી છે એ કરીએ. તો અહીંયા એક વાડકી લેશું, એની અંદર એક ગ્લાસ પાણી નાખવાનું. અને હવે આપણે આ જે વેફર બનાવવાના એ ઉપવાસમાં પણ ખાઈ શકાય એ રીતે બનાવવાના, એટલે સેંધવ મીઠું નાખીશું. તમે આડા દિવસે બનાવો તો સફેદ મીઠું પણ નાખી અને આ વેફર બનાવી શકો છો. તો સેંધા મીઠું નાખી અને બરાબર ઓગાળી લેવાનું. તો મારી બેબીનું વ્રત ચાલુ થવાનું છે એટલે મેં એના માટે આ વેફર બનાવી છે, એટલે સેંધવ મીઠાની અંદર મેં બનાવી છે. અને બીજું એક ઇન્ગ્રીડિયન્ટ છે કે જે કાળી મરીનો પાવડર. તો આ વેફરની અંદર મીઠું અને કાળી મરીનો જ ટેસ્ટ આવે છે. તો બંને વસ્તુ મેં તૈયાર કરી રાખી છે પહેલેથી જ. તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે પાણીમાંથી 4થી 5 કેળા કાઢી અને એને બરાબર લૂછી નાખીએ. તો આવી રીતે પાણીમાંથી લૂછી અને પછી જ વેફર બનાવજો. કેળાને લૂછ્યા વગર કે પછી લૂછવામાં પણ થોડી કચાશ રહી જશે તો એ તેલની અંદર જતાં જ એનામાંથી છાંટા ઉડશે, તો એનાથી તમારો હાથ પણ બળી શકે છે. હવે બીજું એક કે આપણે મશીન પણ તૈયાર કરી લઈએ જે વેફરનું આવે. તો મશીન મેં બહુ દિવસથી વાપર્યું નહોતું, તો એને ધોઈ લૂછી અને હું તૈયાર કરી રાખીશ.
તો જોતાં જોતામાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો એક વેફર મેં પાડીને ચેક કરી લીધેલું, તો તેલ એકદમ બરાબર ગરમ થઈને તૈયાર છે. તો આપણે આવી રીતે હાથથી વેફર પાડીને તૈયાર કરીશું. તો હાથથી હું પાડવાની નથી ફ્રેન્ડ્સ, કેમ કે હું વધારે ક્વોન્ટિટીમાં વેફર બનાવું છું એટલે મશીનથી જ પાડવાની. પરંતુ હા, તમે ઓછી વેફર પાડતા હોય તો તમે હાથથી પણ આવી રીતે તમને ફાવે તો તમે પાડી શકો છો. મને તો હાથથી પણ પાડવાની પ્રેક્ટિસ છે અને મશીનથી પણ હું પાડી લઉં છું આરામથી. તો હવે આપણે મશીનથી પાડી લઈએ. તો આવી રીતે કરી અને આપણે બધી જ વેફરને પાડવાની છે. તો હાથ તમારે થોડો એવો ઊંચાઈ પર રાખવાનો, કેમ કે તેલ આપણે એકદમ હાઈ ફ્લેમ પર ગરમ કરવાનું વેફર પાડતી વખતે. મીડિયમ તેલ રાખશો તો બધી વેફર છે એ તેલ પી જશે અને વેફર બરાબર નહીં બને. તો તેલ એકદમ ગરમ કરી અને પછી જ આપણે આ વેફરને બનાવવાની છે. અહીંયા તમે મશીનથી જ વેફરને જાડી પાતળી પણ બનાવી શકો છો. તમે મશીનમાં જોશો તો એક સાઈડથી મશીન થોડું વધારે પહોળું હશે અને એક બાજુથી થોડું એવું ઓછું હશે. તો વધારે પહોળું છે ત્યાંથી તમે વેફર પાડશો તો તમારી વેફર થોડી જાડી બનશે અને ઓછી જગ્યા છે ત્યાંથી પાડશો તો તમારી વેફર એકદમ પતલી પડશે. તો તમે આ મશીનથી જાડી પતલી વેફર્સ તમારી ચોઈસ પ્રમાણે બનાવી શકો છો. તો અહીંયા ફ્રેન્ડ્સ, હું તમને એક નાની અમથી એવી રિક્વેસ્ટ કરવા માગું છું કે જો તમને મારા recipes વીડિયો જોવા ગમતા હોય તો ફેમિલી ફ્રેન્ડ્સ સાથે શેર તો કરજો, સાથે મને પણ કોમેન્ટ કરી જણાવજો જેથી મને ખ્યાલ આવે. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વેફર પાડી દીધા પછી તમને એવું લાગે કે આપણી વેફર 50% જેવી ચડી ગઈ છે, ત્યારે તમે જે મીઠાવાળું પાણી કરીને રાખેલું એમાંથી 2 ચમચી પાણી નાખવાનું, પણ એક એક છાંટો છાંટો અલગ અલગ નાખી અને પછી આ વેફરને પાડવાની અને તરત જ એને આ રીતે હલાવી દેવાનું. તો આવી રીતે તરત જ હલાવવાથી વેફર એકદમ છૂટી છૂટી બનશે. હલાવવામાં જો તમે થોડી કચાશ કરશો તો વેફર એકબીજા સાથે ચોંટી જશે. તો બરાબર આ રીતે હલાવતા જઈ અને વેફરને ચડવા દેવાની. અહીંયા હાઈ ફ્લેમ પર વેફરને ચડતા 6થી 7 મિનિટ જેટલો ટાઈમ લાગશે અને તમને લાગે કે ચડી છે કે નહીં તો આ રીતે તમારે ચેક કરી લેવાનું. તો ગરમ ગરમ હોય ત્યારે થોડું દબાવીને પ્રેસ કરી ચેક કરી લેવાનું, જેથી તમને ખ્યાલ આવે કે વેફર છે એકદમ ક્રિસ્પી બની ગઈ છે. તો વેફરને કાઢી લેવાની. તો હવે આપણે સ્લાઇસીસમાં પણ એક કેળાની વેફર પાડી જોઈએ. જો તમને આવી પસંદ હોય તો તમે આવી પણ પાડી શકો, પરંતુ મેં પહેલાં પેલી પાડેલી અને આપણું જે મશીન હતું એ ભીનું થઈ ગયું હતું એટલે સ્લાઇસીસવાળી વેફર હતી એ બરાબર પડતી નથી મારાથી. તો મેં ખાલી એક જ કેળાની પાડીને તૈયાર કરી છે. જો તમારે આવી રીતે વેફર પાડવી હોય તો તમારે પહેલાં આવી પાડી લેવાની, ત્યાર પછી જ ગોળ વેફર પાડવાની, તો તમારી વેફર સરળતાથી પડી જશે. તો હવે ફરીથી આપણે આ વેફરની અંદર પણ થોડું મીઠાનું પાણી નાખી અને આને પણ ચડવા દઈએ. તો જ્યાં સુધીમાં સ્લાઇસીસવાળી જે વેફર છે એ ચડે ત્યાં સુધીમાં પહેલાં આપણે જે કાઢી એમાં મસાલો કરી લેવાનો. જો મસાલો કરવામાં પણ તમે વહેલા મોડી કરશો અને વેફર છે એ તેલ બધું પી જશે તો મસાલો બરાબર નહીં ચોટે. તો આવી રીતે તળતા જવાનું અને મસાલો નાખતા જવાનું, એમ કરતા જઈ અને બધી જ વેફર બનાવીને તૈયાર કરવાની. તો જેમ જેમ તળો એમ એમ મસાલો જરૂરથી કરતા રહેજો ફ્રેન્ડ્સ.
તો તમે અહીંયા જોઈ શકો કે આપણી વેફર છે એકદમ મસ્ત બનીને તૈયાર થઈ છે. માર્કેટથી પણ વધારે સ્વાદિષ્ટ અને દેખાવામાં પણ એકદમ સરસ બની છે. આ કેળા વેફરને મેં મારી દીકરીને ગૌરી વ્રત માટે બનાવી છે, એટલે મેં એની અંદર કાળી મરીનો પાવડર અને સેંધવ મીઠાનો ટેસ્ટ નાખ્યો છે. તમે હળદર પણ નાખી શકો અને આમાં કોઈ બીજા મસાલાઓ નાખવા માગતા હોય તો પણ નાખી અને આ વેફરને ખાઈ શકો છો. પરંતુ હા, ઉપવાસ માટે બનાવતા હોય તો તમારે એની અંદર સેંધવ મીઠું અને કાળી મરીનો પાવડર બે જ વસ્તુ નાખીને બનાવવાની. તો જોત જોતામાં આપણે બધી જ વેફર બનાવીને તૈયાર કરી લીધી છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરળ આ વેફર બનાવવાનું, એકદમ ક્રિસ્પી અને બહુ જ મસ્ત બની છે, એકદમ ફ્રેશ બની છે અને બજારથી તો એટલી સારી છે કે તમે એને બનાવશો તો જ તમને ખ્યાલ આવશે. તો અહીંયા મેં વધારે ક્વોન્ટિટીમાં બનાવી અને આ વેફરને સ્ટોર કરવાની છું. તો આપણી બધી જ વેફર બનીને તૈયાર છે, એકદમ ક્રિસ્પી બની છે. રેસીપી કેવી લાગી ફ્રેન્ડ્સ, મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને હા, આ રેસીપીને એકવાર ટ્રાય જરૂરથી કરજો. તો વેફરને તમે કોઈપણ પ્રકારના ડબ્બાની અંદર નાખી અને સ્ટોર કરી શકો છો. તો આ વેફરને તમે 6થી 12 મહિના સુધી સ્ટોર કરો તો પણ એ ખરાબ નહીં થાય અને બજારથી પણ વધારે સારી રહી શકે છે. પરંતુ હા, આપણે બનાવશું એટલે ખ્યાલ જ છે કે આ વેફર એટલું તો આપણી ચાલવાની છે જ નહીં. એને આપણે વધારેમાં વધારે અઠવાડિયું કે 10 જ દિવસ ચલાવીશું અને એ પૂરી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી ગમી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવજો.